નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધી મુખ્ય સમાચારો પર. જીપીપીના બેટના પ્રતિકને લઈને ભાજપમાં બબાલ. બીજા તબક્કા માટેના ઉમેદવારો જાહેર કરવામાં કોંગ્રેસ અવઢવમાં. 29 મીથી શરૂ થશે મોદીની થ્રીડી સભાઓ. કેડિલા ફાર્માના ચેરમેન ઇન્દ્રવદન મોદીનું નિધન. વડોદરામાંથી ચોરની ટોળકી ઝડપાઈ. વિઝન ફાઉન્ડેશન દ્વારા વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન.
આજે હું તમારી સામે રજૂ કરીશ ક્યાંય ન જોયું હોય કે ન સાંભળ્યું હોય એવું વિશ્વનું સૌથી પહેલું કૌભાંડ. તે છે ભાજપનું પ્રસિદ્ધિ કૌભાંડ. ભાજપની પ્રસિદ્ધિ માટે વિશ્વની મોટી ગણાતી એજન્સીઓની માતબર ફીસ ચૂકવવા ગુજરાતની તિજોરી ખુલ્લી મૂકી દેવાઈ. અવોર્ડ્સ અને પ્રમાણપત્રો દ્વારા વાવવા લૂંટવા ગુજરાતનું ધન જગતભરમાં લૂંટાવવામાં આવ્યું. ઉત્સવ અને મેળાઓની ઝાખમઝોળ પાછળ રાજ્યની તિજોરીના નાણાં પાણીની જેમ ખર્ચાયા. 10 વર્ષથી ચાલતા ભાજપ સરકારના પ્રસિદ્ધિ કૌભાંડ ને અન્ય ભ્રષ્ટાચારથી ગુજરાતને શું મળ્યું? 1,43,000 કરોડ રૂપિયાનું દેવું. એટલે કે રાજ્યની તિજોરીમાં છીંડું ને વિકાસના નામે મીંડું. આવો પ્રસિદ્ધિ કૌભાંડ કરનારને ભવ્ય વિદાય આપીએ. દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
Congress.
Gujarat પરિવર્તન પાર્ટી દ્વારા બે શરતોનું પાલન કરવામાં ન આવ્યું હોવાથી તેને ફાળવેલું બેટનું ચૂંટણીનું પ્રતીક રદ કરવા અને તેના તમામ ઉમેદવારો અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડી શકે તે ભાજપ દ્વારા માંગણી કરવામાં આવી છે. ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા નિર્મલા સીતારામ, ભાજપના લીગલ સેલના વડા પરિન્દ્ર ભગતે જણાવ્યું હતું કે તાજેતરમાં જીપીપી દ્વારા ચૂંટણી પક્ષ સમક્ષ રજૂઆત કરી હતી કે તેઓ 182 બેઠકો પરથી ચૂંટણી લડશે, પરંતુ 13 ડિસેમ્બર યોજાનારી પ્રથમ તબક્કાની 87 બેઠકો માટે ચૂંટણી માત્ર જીપીપી દ્વારા 63 ઉમેદવારો નામ જ જાહેર કરાયા છે અને ઉમેદવારી પત્રો પૂરા ભરાયા નથી. અમુક શરતોનું પાલન કરવામાં આવ્યું નથી. બેટનું પ્રતીક ફાળવવામાં આવ્યું તેમાં પણ જીપીપી દ્વારા શરતોનું પાલન કરવામાં આવ્યું નથી, જેથી ભાજપ દ્વારા ચૂંટણી પક્ષ સમક્ષ રજૂઆત કરવામાં આવી છે.
So on both these counts, because they have not really followed the Election Commission's order with the condition attached at the bottom, they now stand not entitled for that symbol bat which has been given earlier subject to the condition by the Election Commission. So that means they should not be contesting on that symbol across the state, whereas their candidates will be treated as probably independent candidates only, and in each of the constituencies they will be entitled to choose from those symbols which are not reserved for recognized political parties. So they may pick and choose from the various symbols which are allowed for parties which are registered but not fully yet, the process being completed. मैं जनता के ऊपर छोड़ रही हूं कि कितना सफलता से बीजेपी का कैंपेन चल रही है और इसीलिए मैं इसमें एक डिबेट के नाते एंगेज करना नहीं चाहती हूँ। जनता देख रही है सबका।
જ્યારે ગોરધન ઝડફિયાએ વળતો પ્રહારમાં જણાવ્યું હતું કે ભાજપને સામે મેદાન પડ્યું છે. પોતાની હાર ભાળી ગયેલા ભાજપના નેતાઓ આભા ઉભા કરી રહ્યા છે, જે ભાજપની લોકશાહી વિરુદ્ધની માનસિકતા છે. કેન્દ્રીય ચૂંટણી પંચે જીપીપીને ફાળવેલ પ્રતીક અંગે તમામ શરતોનું જીપીપીએ પાલન કર્યું છે. બીજા તબક્કાની ચૂંટણી માટે કોંગ્રેસ પક્ષના 69 ઉમેદવારો નક્કી કરવા દિલ્હી ખાતે બેઠકનો દોર ચાલ્યો છે. અમદાવાદ અને ગાંધીનગર ઉમેદવારના નામ અંગે વ્યાપક વિચારભેદના કારણે ચર્ચાઓ આગળ વધી શકી નથી. અમદાવાદ પૂર્વની બેઠકના અનેક દાવેદારો દિલ્હી પહોંચ્યા છે. બીજા તબક્કાની ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ 30મી નવેમ્બર છે. કોંગ્રેસ પક્ષની યાદી છેલ્લા દિવસે જાહેર થાય એવી શક્યતાઓ છે. વહેલી યાદી જાહેર થવાથી ફરી અસંતોષનો દ્રશ્ય ઉભા ના થાય એવી સ્થિતિ હોવાથી કોંગ્રેસ પક્ષ કોઈ જોખમ લેવા માંગતી નથી. ચર્ચાઓ એ પણ વહેતી થઈ છે કે કોંગ્રેસ બીજા તબક્કા માટે ઉમેદવારોને ટેલિફોનિક દ્વારા મેન્ડેટ ફાળવી દેશે, જેથી બળવાની સ્થિતિ ખાળવી શકાય. ગુજરાત વિધાનસભાની ચૂંટણી માટે ભાજપ દ્વારા જાહેર સભાઓ સંબોધીને મતદારો રીઝવવામાં આવી રહ્યા છે, પણ સભાઓમાં પાંખી યાદી જોતા ચૂંટણીનો માહોલ વિસરાતો લાગ્યો છે. જોકે આવતીકાલે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી પ્રથમ ફેઝનો ફિયાસ્કો થયેલ 3D system દ્વારા ફરી પ્રચાર કરશે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી 29મી નવેમ્બરે એક સાથે 26 વિધાનસભા સ્થાનો ઉપર 3D technology દ્વારા જાહેર સભા સંબોધશે.
कहना ये किस तरह रहेगा?
जी, ऐसा है कि ये वर्चुअल रथ बनाया गया है। टेक्नोलॉजी के माध्यम से ऐसा लगता है कि जो आदमी सामने दिखता है वो खुद नरेंद्र भाई के पास खड़ा है। ऐसी टेक्नोलॉजी के माध्यम से यूज़ करके, कुछ टेक्नोलॉजी को यूज़ करके ये रथ बनाया गया है। गुजरात के जो चार मेन महानगर है, राजकोट, बड़ौदा, सूरत और अहमदाबाद, चारों में ये रथ, चार रथ घूमेगा। जो जो विधानसभा क्षेत्र महानगर में है उसकी वैसे भी परमिशन हमको मिल गई है। आज से अहमदाबाद में जो ये रथ है वो आज से शुरू होगा। पूरे दिन में कम से कम 20-25 स्थानों पर ये रथ विधानसभा क्षेत्र में घूमेगा। और जो आपने जो देखा है यही वर्चुअल रथ के माध्यम से सीएम साहब का प्रजा की ओर पहुंचेगा।
પ્રદેશ મંત્રી ભરત પંડ્યાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં આધુનિકતામાં પણ સૌથી આગળ છે, તેથી પ્રતીત કરાવવા માટે વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે વિશ્વની અતિ આધુનિક 3D holography projection technology ઉપયોગ કર્યો છે. ભાજપ દ્વારા લાઈવ 3D સભા ઉપરાંત વિકાસરથ, ટીવી અને રેડિયો જાહેરાત, ઓડિયો સીડી, ભાજપની વેબસાઇટ વગેરે સમાવેશ કરવામાં આવ્યો છે. ભારતીય ફાર્મા ઉદ્યોગના ભીષ્મ પિતા સમાન ગણાતા ઉદ્યોગપતિ કેડિલાના ચેરમેન ઇન્દ્રવદન મોદીનું ગઈકાલે અમદાવાદમાં અવસાન થયું હતું. તેની અંતિમ ક્રિયા 28મી નવેમ્બરે સાંજે 5 વાગે ધોળકા નજીક કરવામાં આવશે. આઝાદી પછી એવો પ્રચાર ચાલતો હતો કે ભારતીય કંપનીઓ દવા બનાવી શકે નહીં, તેવા સમયમાં તેઓ કેડિલાની સ્થાપના કરી અને ફાર્મા ઉદ્યોગનું નવા યુગનો પ્રારંભ કર્યો. તેઓ એક અગ્રણી ઉદ્યોગપતિ હોવા છતાં સામાન્ય વ્યક્તિ જેવું જીવન જીવતા હતા. તેમની સાદગી અને વિનમ્રતા એક ઉદાહરણરૂપ હતી. તેમની વિદાયથી ઉદ્યોગ જગતને મોટી ખોટ પડી છે. વડોદરા સહિત મધ્ય ગુજરાતમાં ઇલેક્ટ્રોનિક શોરૂમને નિશાન બનાવતી એલઈડી અને લેપટોપની ચોરી કરતી ટોળકીને ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડી હતી. જ્યારે બે માસ્ટર માઇન્ડ અને ચોરીનો મુદ્દામાલ ખરીદદાર સહિત 7 શખ્સોએ ધરપકડ કરીને 43 એલસીડી, એલઈડી, 13 લેપટોપ, 3 કાર, 1,60,000 રોકડા, 28 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે પકડાયેલી ચોર ટોળકીના બીજા 13 ગુના ઉકેલવામાં પણ પોલીસ સફળ રહી હતી. તાજેતરમાં એનઆરઆઈ વિઝન ફાઉન્ડેશન દ્વારા એવોર્ડ સમારંભ યોજાઈ ગયો. સમાજના લોકો અનેક ક્ષેત્રે વિશિષ્ટ અને અસાધારણ સિદ્ધિઓ હાંસલ કરીને સમાજ માટે ઉદાહરણરૂપ બને તેથી તેમના સન્માન માટે આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા.
કાર્યક્રમ એનઆરઆઈ એવોર્ડીને સન્માનવાનો છે. એમાં ઇન્ડિયાના કોઈ એવોર્ડી નથી અને સામાન્ય રીતે બહારના જે એવોર્ડી આવતા હોય છે એને આપણે જુદા જુદા કન્ટ્રીમાંથી બોલાવીએ છીએ. શક્ય હોય ત્યાં સુધી એક કન્ટ્રીમાંથી એક જણ આવે અને દરેકને એવોર્ડ આપીએ એવું નથી કરતા. આ વખતે ચારેક જણાને એવોર્ડ આપીએ છીએ અને બીજા લોકો પણ સાથે આવે છે પરદેશથી, પણ એમના એચિવમેન્ટ એટલા બધા પેલાની સાથે કમ્પેરેબલ નથી, પણ તો એ લોકોને અમે જુદી રીતે સન્માન કરીએ છીએ. ગાંધી ચરખાથી સન્માન કરીએ છીએ અને કેટલાક ગુજરાતી મહાનુભાવો પણ છે તે એ લોકોને ગમે છે ગાંધી ચરખાથી સન્માન થાય તો એનો એવોર્ડ કરતાં પણ એમના માટે વધારે અગત્યની વસ્તુ છે. ફાઉન્ડેશનમાં મુખ્ય પર્પઝ એવો છે કે આવા જે જે એચિવર્સ છે એ એચિવર્સને આપણે કોઈ ક્રાઇટેરિયામાં નથી મૂકતા ફિક્સ, ગમે તે કોમ્યુનિટીના હોય, ગમે તે દેશના હોય, ગમે તે એજના હોય, તો એવી વ્યક્તિઓને જોઈએ છે. અમે વિચારીએ છીએ, અમારી કમિટીમાં ચર્ચા થાય છે અને અમને લાગે કે નહીં, આ ખરેખર સન્માન માટે પાત્ર છે, તો એ લોકોનું સન્માન કરીએ છીએ અને સન્માન કર્યા પછી એ લોકો વધારે જવાબદારી લેવા તૈયાર થતા હોય છે. સામાન્ય રીતે એ લોકોને એમ થાય કે એપ્રિસિએશન થયું છે કે વધારે સારું કામ કરવું છે, તો એ પણ સોસાયટીને એક ફાયદો થતો હોય છે.
આ સમારોહમાં એવોર્ડ મેળવનાર વિવિધ ક્ષેત્રના નિષ્ણાતો, ગુજરાતના વિભિન્ન ભાગના લોકો, બિન નિવાસી ભારતીયો, ન્યાયાધીશો અને વૈજ્ઞાનિકો તેમજ સામાજિક કાર્યકર્તા હાજર રહ્યા હતા. ફાઉન્ડેશને 23મી નવેમ્બરે 2012ના રોજ સાતમા એવોર્ડનું સમારોહમાં આયોજન કર્યું હતું. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S9 news bulletin. નમસ્કાર.